Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. માત્ર સામાન્ય પડેલા વરસાદમાં સુરત શહેર પાણી પાણી થઈ ગયું છે, ત્યારે ઉતરાણ પોલીસ સ્ટેશન બહાર પાણી ભરાતા પોલીસ સ્ટેશનમાં આવતા જતા લોકો હેરાન પરેશાન થવા પામ્યા છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે તેમ ગુરુવારે રાત્રે ધીમી ધારે વરસાદ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં પડવાનું શરૂ થવા પામ્યું છે, ત્યારે મોટી મોટી વાતો કરી માત્ર કામગીરીના પોતે જ વખાણ કરતું સુરત મહાનગરપાલિકાનું પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. સામાન્ય પડેલા વરસાદને કારણે સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વાત કરી રહ્યા છે ઉતરાણ પોલીસ સ્ટેશનની બહારની. ઉતરાણ પોલીસ સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરાવાને કારણે પોલીસ સ્ટેશનમાં આવતા જતા પોલીસ કર્મચારીઓ તેમજ લોકોને હાલાકી પડવા પામી રહી છે અને અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. સાથે પોલીસ ખાતાએ જપ્ત કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ગાડીઓ બગડે તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ જેની જેની ગાડીઓ છે તે લોકોમાં થવા પામ્યા છે. આ તો માત્ર ઉત્તરાયણની જ આપણે વાત કરી છે, પરંતુ સુરતના મોટાભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીને લોલમલોલ બહાર આવી રહી છે તે આના પરથી જાણી શકાય છે. Bureau report, G 24 news.